નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા પોલીસે ખોડસલ રોડ ઉપરથી ચોવીસ કલાકમાં અલગ અલગ બે ગાડીમાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. ખાડીવાવ ઉચેટ રોડ ઉપરથી ચોવીસ કલાકમાં ત્રણસો છપ્પન પોઈન્ટ ચારસો પચાસનો વિદેશી દારૂના જથ્થો ઝડપી પાડતી જાંબુઘોડા પોલીસ. જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીઆર ચુડાસમાને બે દિવસમાં બે અલગ અલગ ગાડીઓમાંથી વિદેશી દારૂની હેરાફેરી થઈ રહેલાની અંગત અલગ અલગ બાતમીદારો પાસેથી બાતમી મળી હતી, જેમાં એક ઇસમ મારુતિ સુઝુકી કંપનીનું સુપર કેરી ડાલા નંબર જીજે ચોત્રીસ ટી પચીસ સિત્યોતેરમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી રણભૂંડ ગાડી તરફથી આવી ખાડીવાવ ત્રણ રસ્તાથી ઉચેટ ગામ તરફ જનાર છે. જેથી ખોડસલ ગામે રોડ ઉપર નાકાબંધી કરતા તેનો ચાલક પોલીસની નાકાબંધીથી પહેલા પોતાનું ડાલો ઊભું રાખી રોડની બાજુમાં આવેલ ખેતરો તથા જાડી ઝાખરાનો લાભ લઈ નાસી ગયેલ અને ડાલાની પાછળના ભાગે આવેલ તળિયાની નીચેના ભાગે એક ચોરખાનું બનાવેલ હતું, જેમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો. જેમાં ગોવા વિસ્કી પ્લાસ્ટિકની બોટલ નંગ એકસો સત્યાવીસ, જેની કિંમત રૂપિયા ઓગણસાઠ હજાર છસો નેવું, તેમજ બિયરના ટીન નંગ બોતેર, જેની કિંમત સાત હજાર નવસો વીસ, એક મારુતિ સુઝુકી કંપનીનું સુપર કેરી ડાલા ગાડી જેની કિંમત એક લાખ પચાસ હજાર, આમ કુલ મળી બે લાખ સત્તર હજાર છસો દસનો મુદ્દામાલ ઝડપી ફરાર ડાલાના ચાલક સામે પ્રોહિબિશનનો ગુનો નોંધ્યો હતો. જેમાં બીજા દિવસે વહેલી સવારે ખાડીવાવ ઉચેટ રોડ ઉપર એક ઈસમ હોન્ડા સિટી ગાડી નંબર જીજે જીરો છ બી એલ બાસઠ જીરો નવ વાળી ગાડી ચાલક ભાગવાનો પ્રયાસ કરતા પીછું કરી પકડી પાડી રોકી તપાસ કરતા ગાડીની પાછળની સીટ નીચેથી બનાવેલ ચોરખાનામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. જેમાં ગોવા વિસ્કી નંગ એકસો સત્તર જેની કિંમત રૂપિયા તેત્રીસ પોઈન્ટ આઠસો, એક ટચ સ્ક્રીન મોબાઈલ રેડમી નવ એ જેની કિંમત પાંચ હજાર, હોન્ડા સિટી ગાડી નંબર જીજે જીરો છ બી એલ બાસઠ જીરો નવ જેની કિંમત એક લાખ, આમ કુલ મળી એક લાખ આડત્રીસ હજાર ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ સાથે આરોપી સુનેશ સરદાર, ઉંમર વર્ષ છવ્વીસ, રહે મયાલા, ગામ પટેલ ફળિયું, તાલુકો જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશ. આમ ફરાર ડાલા ચાલક તેમજ હોન્ડા સિટીના ચાલક બંને આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.